માધવ દર્શન બિલ્ડીંગમાં ફાયર સેફ્ટીને લઈને ભાવનગર મહાનગરપાલિકા દ્વારા સીલ મારવામાં આવતા વેપારીઓ રોષે ભરાયા હતા. તેઓનું કહેવું છે કે જે તે સમયે બિલ્ડિંગ પાસ થયું તે સમયે આ પ્રકારનો કોઈ નિયમ હતો નહીં અને હાલ કોઈ નોટિસ આપવામાં આવેલ નથી, તો પહેલાં નોટિસ આપે, બાદમાં સીલિંગ કરવાની કાર્યવાહી હાથ ધરે તેવી વેપારીઓની માંગ છે. હાલ કોર્પોરેશનના અધિકારીઓ અને વેપારીઓ વચ્ચે ઉગ્ર ચર્ચાઓ શરૂ છે. રિપોર્ટર હર્ષ રાવલ, ભાવ.
આજે ફાયરના નામે ઓચિંતાના સીલ મારવા આવ્યા છે. એક પણ જાતની કોઈ નોટિસ આપી નથી. આ બિલ્ડિંગને જે દિવસે બીયુ પરમિશન મળી છે તે દિવસે ફાયર એનઓસીનો કાયદો અસ્તિત્વમાં નહોતો. હવે જો એ લોકોને સીલ મારવા છે અથવા ફાયરની અમારે, તો અમને એને ટાઈમ આપવો પડે. એટલી પંદર દિવસ, મહિનાનો ટાઈમ આપે, અમે વ્યવસ્થા કરાવી દેશું, પછી સીલ મરાય. આ રોજ અમારા બધાના રોજગાર છે અહીંયા. મારે પોતાને ચાલીસ માણસોનો સ્ટાફ અહીંયા કામ કરે છે. કેવી રીતના કોઈ માણસોના પગારનું શું થાય? આ જ્વેલરીનો શોરૂમ છે, કિંમતી માલ સામાન પડ્યો હોય અંદર, એનો જવાબદાર કોણ? અમે સહકાર આપવા માટે ક્યાંય ના જ નથી પાડતા. અમે કહીએ છીએ કે કાયદાને અમે સહકાર આપશું, પણ એટલીસ્ટ અમને નોટિસ તો આપો. તો કોઈ નોટિસ નથી આપતું એ કઈ, અને સીલ મારવા માટેની દાદાગીરી કરે છે. એ લોકો કાયદો હાથમાં લે છે અને અમને કહે છે કે ધમકી આપે છે પાછા કે ફરજમાં રૂકાવટનો કેસ થાય તો કરો.